નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લામાં છસો એકોતેર ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને ગામડાઓમાં ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે ઉમેદવારી પત્ર ભરવાના બીજા દિવસે banaskantha જિલ્લામાં સરપંચ માટે દસ અને ગ્રામ પંચાયતના સદસ્ય માટે આઠ ઉમેદવારી ફોર્મ ભરાયા હોવાનું જાણવા મળ્યું છે. જિલ્લામાં તાલુકાવાર જોઈએ તો ક્યાં કેટલા ફોર્મ ભરાયા? સરપંચ પદ માટે દસ, વોર્ડ માટે આઠ થઈ જિલ્લામાં કુલ અઢાર ઉમેદવારી ફોર્મ ભરાયેલા છે. જેમાં સરપંચ પદ માટે દાંતા તાલુકામાં બે, kankrej તાલુકામાં એક, ધાનેરા તાલુકામાં બે, tharad તાલુકામાં એક, vav તાલુકામાં ચાર ફોર્મ ભરાયેલા છે. diyodar લુદ્રા રોડ ઉપર આવેલા એક ભંગારના વાડામાં ગત મોડી રાત્રે આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અફરાતફરી મચી જવા પામી હતી. thara તેમજ ભાભરમાં જાણ કરાતા ફાયરની ત્રણ ટીમો ઘટનાસ્થળે પહોંચી આગ બુઝાવી હતી. વાડામાં રહેલ ભંગાર બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. આગ લાગવાને લઈને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી આઠ જૂન સુધી રાજ્યના હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે banaskantha, patan, Mehsana, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. banaskantha જિલ્લામાં મંગળવારે દિવસભર અસહ્ય ગરમી બાદ સાંજના સુમારે વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશમાં વાદળો ગોરંભાયા હતા. palanpur સહિતના પંથકમાં ઠંડો પવન ફૂંકાયો હતો. જ્યારે થરાદના આજાવાડા, રામપુરા બાજુના વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ પડ્યા હતા. જિલ્લામાં વર્તમાન સમયે બાજરીની કાપણી ચાલી છે, ત્યારે વરસાદ આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ચિઠ્ઠી ઉછાળીને સરપંચ બનાવ્યા હોય એવી આ વખતની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રાજ્યમાં પ્રથમ બનાવ સામે આવ્યો છે. suigam તાલુકાના સોનેથ ગામમાં વડીલોએ કોઠાસૂઝથી ગામના જ બે સમક્ષ ઉમેદવારના નામની ચિઠ્ઠી બનાવીને ચરુડીમાંથી બાળકી પાસે ઉપડાવી હતી, જેમાં પ્રથમ ચિઠ્ઠીમાં સરપંચ અને બીજી ચિઠ્ઠીમાં ડેપ્યુટી સરપંચ જાહેર કરાયા હતા. બાદ અબીલ ગુલાલની છોડો વચ્ચે ગામ લોકોએ શોભાયાત્રા યોજી રાજીપો વ્યક્ત કર્યો હતો.
banaskantha જિલ્લામાં કોરોના કેસની સંખ્યામાં વધારો નોંધાયો છે. palanpur શહેરમાં એક નવો કોરોના પોઝિટિવ કેસ સામે આવ્યો છે. આ સાથે જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા બે થઈ ગઈ છે. જિલ્લા એપિડેમિક અધિકારી ભારમલે માહિતી આપી હતી કે આરોગ્ય વિભાગે પાસઠ વર્ષીય પુરુષનો શંકાસ્પદ કોરોના સેમ્પલ લીધો હતો. આ સેમ્પલનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. દર્દીને તત્કાલિક હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. banaskantha જિલ્લાના ખનીજ વિભાગે ખનીજ ચોરી સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. વિભાગે મે મહિનામાં એકસો ઓગણીસ કેસ નોંધી રૂપિયા બે પોઈન્ટ એકવીસ કરોડનો દંડ વસૂલ્યો છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિભાગે રૂપિયા એકસો પાંચ પોઈન્ટ છવ્વીસ કરોડની મહેસૂલી આવક મેળવી હતી. ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના એપ્રિલ અને મે માસમાં રૂપિયા ચોવીસ પોઈન્ટ ચોત્રીસ કરોડની આવક નોંધાવી છે. આ આંકડો ગત વર્ષની સરખામણીમાં રૂપિયા આઠ કરોડથી વધુ છે. જેમાં જિલ્લામાં ચારસો સત્યાવીસ ખનીજ ક્વોરીઓ લીઝ કાર્યરત છે. અહીં માર્બલ, બિલ્ડિંગ સ્ટોન, રેતી અને ગ્રેનાઇટનો ભંડાર છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વત અને તેમની ટીમની કામગીરીથી banaskantha જિલ્લાના શ્રેષ્ઠ જિલ્લાઓમાં સામેલ. વડગામ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને સભ્યપતિએ ગ્રામ પંચાયતની જમીનમાં તેમના માતાના નામે બે પ્લોટ બિન અધિકૃત ઠરાવ કરી આકારણીએ ચડાવ્યા હતા. આ અંગે થયેલી રજૂઆત બાદ જિલ્લા વિકાસ અધિકારીએ કારણદર્શક નોટિસ ફટકારી ઓગણીસ જૂન બે હજાર પચીસના દિવસે ડીડીઓ સમક્ષ હાજર રહેવા ફરમાન કર્યું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
થરાદમાં દૂધ શીત કેન્દ્રથી પાણીની ટાંકી સુધીના ચાર કિલોમીટર વિસ્તારમાં નવીન ફોર લાઇન હાઈવે બનાવવામાં આવ્યો છે. આ હાઈવેના સર્વિસ રોડ પર ગાયત્રી મંદિર નજીક વરસાદને કારણે ભૂવો પડ્યો હતો. સ્થાનિક લોકો અને વાહન ચાલકોની સુરક્ષા માટે લોકોએ ભૂવાની બંને બાજુ ઈંટો મૂકી હતી. તંત્રએ આ સમસ્યાના સમાધાન માટે ખાડામાં કપચી નાખીને પુરાણ કર્યું છે. જો કે આ ઉકેલથી નવી સમસ્યા ઊભી થઈ શકે છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કપચી ઉડીને આસપાસના લોકોને વગવાનું જોખમ રહ્યું છે. નાના વાહન ચાલકો માટે પણ મુશ્કેલીરૂપ બની રહ્યું છે. યાત્રાધામ અંબાજીના જૈન મંદિર પાછળ આવેલી આરાસુરી સોસાયટીમાં લાંબા સમયથી પાણીની સમસ્યા હતી. સોસાયટીના રહીશોએ આ મુદ્દે અંબાજી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હતી. પંચાયતના વહીવટદાર એન જે ચૌધરીએ રહીશોની રજૂઆતને તત્કાલીન ધ્યાને લીધી હતી. તેમણે સોસાયટીમાં બોરવેલ બનાવવાની કામગીરી શરૂ કરાવી. આ કામગીરી હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે.
palanpur અને આસપાસના વિસ્તારોમાં ગત રાત્રે દસ વાગ્યે જોરદાર પવન સાથે વરસાદનું આગમન થયું છે. palanpur આસપાસના વિસ્તારોની વીજળી પણ ગુલ થઈ ગઈ છે. દિવસે સાડત્રીસ ડિગ્રી સુધી પહોંચેલા તાપમાનમાં વધારો થયા પછી લોકો અપેક્ષિત ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે, જે ગરમીથી રાહત આપી શકે છે. જો કે વરસાદને કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે અને પ્રદેશમાં ભેજનું સ્તર વધી શકે છે, ખાસ કરીને મુસાફરી કરતી વખતે, કારણ કે ભીના વાતાવરણને કારણે રસ્તાઓ લપસણા થઈ શકે છે. palanpur ના ખોડા લીમડા વિસ્તારમાં પલ્લવિયા પાર્શ્વનાથ જૈન દેરાસરની બાજુમાં ચિમનલાલ લલુભાઈ દોશી જેઓનું બત્રીસ વર્ષ અગાઉ અવસાન થયું હતું. તેમનું મકાન વર્ષ બે હજાર દસમાં અમિત જગદીશભાઈ ભણશાલી નામના વ્યક્તિએ ખોટા પાવર ઓફ એટર્નીથી પોતે વેચાણ લીધા બાદ અન્ય વ્યક્તિના નામે વેચાણ દસ્તાવેજ કર્યો હતો. તે વ્યક્તિએ આ જમીન બીજા વ્યક્તિને વેચાણ કર્યું હતું. આ મામલે કલેક્ટરને રજૂઆત થતાં વર્ષ બે હજાર ત્રેવીસમાં સુમો ઓટો લઈને આ જમીન વેચાણ દસ્તાવેજની નોંધ રદ કરવામાં આવી હતી. તેમ છતાં આ મકાન પર બાંધકામ કરવામાં આવતા લઘુમતી માટેના પંદર મુદ્દા અમલીકરણ સમિતિ બનાસકાંઠાના સભ્ય દિનેશભાઈ દોશીએ આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા જિલ્લા કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે.